સીતારામ બધાયની. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. આપણી આવે ગયા છાયામાં રૂપલબેનના ઘરે અને બ્રાસો સાડી છે, તો આપણે બ્રાસો સાડીના બધા નમૂના બતાવીએ છીએ ને આમાં નંબર આપેલા છે, એટલે કોન્ટેક્ટ તાત્કાલિક કરી લેજો. આ છે મરૂન કલર, આ છે મહેંદી કલર, આ છે મજંટા કલર, આ છે બદામી કલર, આ છે ઝેરી લીલો કલર, આ છે આછો ગુલાબી કલર, આ છે દુધિયા કલર, આ છે મહેંદી કલર, આ છે બદામી કલર અને આ કલર છે મહેંદી કલર. જેને જોતી હોય ને એ આ નંબરમાં કોન્ટેક કરી લેજો.